કે માનવ તરીકે આવ્યા છે તો આમ જીવાય, આમ કાયમ આવાય, આમ રાષ્ટ્ર માટે કંઈક કરાય, કોકના માટે જીવે. આપણે ત્યાં પારકી સઠીના જાગતલ એવું કહેવાતું, અને એના માટે પરમાત્મા કાયમના માટે આવે. દીકરીઓની વાત નીકળી છે, બહુ મજા આવશે, વાત સાંભળજો ખાસ. દીકરીઓ કેવી હોય આ દેશની. આજે હમણાં જે કોરોના આવ્યો ને, કોરોના, એવી રીતે સો વર્ષ પહેલા એક રોગ આવેલો. સો વર્ષ પહેલા એક રોગ આવેલો, મરકીનો રોગ હતો. કોઈક વડીલો પાસે તમે વાત સાંભળો તો એમ કે અમે સાંભળેલું ખરું મરકી વિશે, એને કોઈક એના વડીલોએ કીધેલું હોય. માણસ ટપોટપ મરતા. હવે ખાનદાની ખુમારી, સતીત્વ, ચારિત્ર અને કોકના માટે કંઈક કરવું એ ભાવના, એ બધું આ લોક સાહિત્યમાં કેમ વણાણું આપણા ગીતોમાં એ જોજો. સો વર્ષ પહેલા મરકીનો રોગ આવ્યો, ટપોટપ માણા મરવા માંડ્યા, ગામના ગામ ખાલી થતા. એ વખતે એમાં દરિયાકાંઠાનું એક ગામ, આપણું ગુજરાતનું, એ ગામમાં એક ઘરમાં બાપા, ડોહી, એનો દીકરો, એની વહુ અને એને એના બાળકો બધા મરી ગયા. આખા ઘરમાં રોગ એવા હોય, કોરોના એવું હતું, ઘણા આખા ઘર મરી જાય ને એકાદું રહી જાય, એવું આપણે જાણ્યું છે, આપણે બધાને ખબર છે. હવે એક બાર વર્ષ કે તેર વર્ષની દીકરી જીવતી રહી ગઈ, આખું ઘર મરી ગયું. દીકરી ઘરમાં બહુ રોય, નાના ભાઈની પાસે બેહીન રોય, મા પાસે રોય, બાપ પાસે રોય, દાદા દાદી પાસે રોય, પછી હાલતી થઈ ગઈ. કોઈ કોઈને અગ્નિદાહે દે એમ નહોતું. દીકરીને એમ લાગ્યું આ ગામ છોડી દઉં, હું નથી મરી તો જીવવું તો જોહે ને. રોતી જાય, પોતાનો ભાઈ યાદ આવે, મા બાપ યાદ આવે, દાદા દાદી, પોતાની બેન યાદ આવે, ખૂબ રોય. ધીરી ધીરી ઉઘાડા પગે હાલી જાય તેર વર્ષની દીકરી. એમાં એક ગામ આવ્યું, સાંભળજો, ગામનું પાદર, ગામના પાદરમાં છેવાડે એક ઝૂંપડું. એ ઝૂંપડા પાસેથી દીકરી નીકળી નીકળી એમાં એક બાળકને રોવાનો અવાજ સંભળાણો. કોક છોકરું રોતું હોય એવું લાગ્યું, છ મહિનાનું બાળક. એટલે જોઈજો આ દેશની દીકરીઓ કેવી, એટલા માટે પોતાનો ભાઈ મરી ગયો, બેન મરી ગઈ, મા બાપ મરી ગયા, દાદા દાદી મરી ગયા, ઈ દુઃખમાં પોતે રોતી જાતી હતી, પણ કોક છોકરાને બાળકને રોતા સાંભળ્યો ને પોતાનું દુઃખ ભૂલી ગઈ. અરે અરે, કોકનું છોકરું રોવે છે અને બિચારાને કોઈ નહીં હોય ભેળું. હળી કાઢીને ઝૂંપડામાં ગઈ ને તો એક સિત્તેર પંચોતેર કે એસી વર્ષના ડોશી ખાટલે હુતા હતા, બાજુમાં છ મહિનાનો બાળક ખાટલે ભેળો હૂતો હતો. ડોશીના સેલા ડહકા મરવા પડ્યા હતા, બાળક જીવે છે.
અને બાળક રાયડું નાખે ને રોવે. હળી કાઢીને બાળકને તેડી લીધો. આને તેર વર્ષની દીકરીએ અજાણે હો આવ ઘર તેડી લીધો બાળકને. અરે અરે ડોશીમાં આને સાનો તો રાખો, આની માં ક્યાં છે? અરે આને કેમ રોવા દ્યો છો? ડોહીમાં છેલ્લા ડહકા ભરતી ભરતી બોલી, બેટા બેટા એને લઈને વહી જા, બેટા બેટા હું હમણાં મરી જઈશ, એ મારા દીકરાનો દીકરો છે, મારો દીકરો મરી ગયો, દીકરાની વહુ મરી ગઈ, હું છેલ્લા ડહકા છે, મારા મનમાં હતું હું જીવી ગઈ છું કે આને મોટો કરી દઈશ, પણ બેટા હવે મારે છેલ્લા શ્વાસ છે, હવે આને તું મોટો કરજે. એમ કરીને એક ધારો આમ દીકરી સામે જોઈ રહી ડોશી, એટલે એને ઊંડી ઊંડી આંખમાં કંઈક દર્દ દેખાણો. દીકરીએ પૂછ્યું, માડી તમારા જીવને સદગતિ કરજો, આ તમારા બાળકને હું મોટો કરી દઈશ. બેટા મોટો તો કરી દઈશ, પણ મારી એક આશા રહી ગઈ, હું એને મુએ મુક્તિ નહીં થાય. કે કેમ? મેં એમ ધાર્યું હતું કે હું આને મોટો કરી પરણાવી, નાની વહુ આવે એ વહુને હું પોખાઈ અને પછી હું મરીશ, પણ હવે તો હું જાઉં છું, મારા દીકરાને મારે મારે એની વહુ ના હોત જોવી હતી, અને પરણતા જો. અરે માડી હું પરણાવી દઈશ, તમે તમારા જીવને સદગતિ કરો. એમ નહીં, આ મારા દીકરાનો દીકરો છે, એની વહુનું મોઢું મારે જોવું હતું, અને પછી હું મરી હોત ને તો તો હું અવગતિએ ન જાત, મારા જીવને શાંતિ નહીં મળે, મને મને મારો જીવ ભટકવાનો છે. એવું છે માડી? કે હા, કે આ તમારા દીકરાના આ બાળકની વહુનું મોઢું તમે જોઈ લ્યો તો તમને આ તમારો આત્મો ન ભટકે કે ના? અને તઈ આહુડા લૂસી કાખમાં છ મહિનાના બાળકને તેર વર્ષની અજાણી દીકરીએ તેડ્યો તો એને એટલું કીધું કે માડી સાંભળી લ્યો, તમારા જીવને સદગતિ કરો, આ તમારા છ મહિનાના બાળકને મોટો કરી અને એની હારે હું લગ્ન કરીશ, તમારા દીકરાની વહુનું મોઢું જોઈ લ્યો. આ હા હા, સંવેદના કોને કહેવાય? ભારતની દીકરી કેવી હોય સાંભળજો. આ તમારા દીકરાની વહુનું મોઢું જોઈ લ્યો. અને ડોહી રાજી થઈ ગઈ, બાવડું પકડી છેલ્લા શ્વાસ ભર્યા, ડોહી ગુજરી ગઈ. બાળકને લઈ દરિયા કાંઠે કોઈ ગામડાના પાદરમાં જઈ ઝૂંપડું બનાવી મજૂરી કરે, પોતાના પતિને ભેળો લઈ જાય, મજૂરી કરે, દૂધ લીએ, બાળકને પીવરાવે, પોતાને ખાવાનું કરે. બે વર્ષ વયા ગયા, દીકરી પંદર વર્ષની થઈ ગઈ અને બે અઢી વર્ષનો ઓલો છોકરો થઈ ગયો. સાંભળજો હવે. પણ પંદર વર્ષની દીકરી રૂપ રૂપના આભરણ જેવી, પરી જેવી દીકરી નીકળી હોય તો કોક જોવા માંડે. હરી જૈસી બાલવારી, હરી જૈસી ચાલવારી, હરીસી ખનકવારી, હરી હની હરી હે, એવી ઉષાને જવાની હજી આવતી થી લજાતી ખુમારી જરી આવતી થી પિતા આંગણે માતને પ્રાણ પ્યારી ઝાળા હતી હોળ કાળા હોળવંતી હતી એ કુમારી, છૂટા કેસ કાળા હુવાળા રૂપાળા બહુ ખેલ ખેલે, સખી સંગ બાળા હસે ને વળી વાત શેડી હસાવે, ગણી તાલ એ ગીત સંગીત ગાવે, ઉમા પૂજતી દેવને દ્વાર આવે, જપે નામગી ધૂપ જ્યોતિ જગાવે. એવી દીકરી સંસ્કારી, એવું રૂપ, પંદર વર્ષની થઈને અઢી વર્ષના પોતાના પતિને કાખમાં તેડી અને પાણી ભરીને આવતી હતી, માથે એલ, કાખમાં પોતાનો પતિ, સાંભળજો, અને આવતી હતી ને ગામના જુવાનડા આડા ફરે.
આ ગીત તમે સાંભળ્યું છે, પણ આ ગીત બન્યું કેમ? મારે બે કડી કેવી છે. ગામના જુવાનો આડા ફરે, આડા ફરીને શું કહે ખબર? આડા ફરીને એમ કહે છે કે ભાઈ, આ અઢી વર્ષના ને પતિ કરીને રખડે, મારો પતિ મારો પતિ, નાખ દરિયામાં, ઈ કેદી મોટો થાય ને તું લગ્ન કર. છોકરી એને નાખી દે, મારા હામું જો, હું જુવાન છું. આ અઢી વર્ષનો પતિ હોય કે બુદ્ધિ છે કે નહીં? નાખ દરિયામાં અને મારે મારી પેલી વૈયાએ મારી હારે લગ્ન કરી લે. સાંભળજો શું કે છે, તું જો મારી હારે લગ્ન કરીશ ને તો હું શું તને આપીશ? કે કે તો ગોરી રે, હે તને ચીતલની ચૂંદડી લઈ આવી દઉં. હવે સાંભળજો, આ દેશની દીકરી બોલે છે. આ હા હા, મારે જ્યારે જ્યારે આ વાત કરું રૂવાડા બેઠા થાય સાહેબ. આ દી ઓલે શું કે કેતો ગોરી ચીતલની સુંદડી લઈ આવી દો, એને દરિયામાં નાખ અઢી વર્ષના, મારી હારે લગ્ન કર. ત્યારે એ દીકરી શું કે છે ખબર? ચૂંદડી તું લઈ આવી દે એમ કે હા, કે સાંભળી લે કે ચૂંદડી નો વોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, આ નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, આ ચૂંદડી. આ હા હા, આ મોટો થાય ને મારી હાટું ચૂંદડી લઈ આવશે. મને જુવાનીના જોબનના અબળખા ન હોય, એકવાર પતિ ધારી લીધો એમાં ફેર ન પડે. તારા જેવા તો કેટલાય વાંદરા છે એ ડાહકા નાખે છે. હા હા, જય હો, આહા, જય હો. આવા આપણા ગુજરાતી ચલચિત્રો ફિલ્મો અત્યારે પણ સારા બને છે. ખરેખર આના ઉપર પિક્ચરો બનાવવા જોઈએ તો આપણી દીકરીના સંસ્કાર કેવા એ ખબર પડે. હવે શું કે છે કે તો ગોરી રે તને હાલારના હાથીડા લઈ આવી દઉં. અરે કે તો ગોરી રે તમને હાલારના હાથીડા લઈ આવી દઉં, હાથીડાનો હોરનાર રે, કાનો રમે છે મારી કેડમાં નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં હાથીડાનો હોરનાર રે, કાનો. આહા, ચૂંદડીનો હોરનાર. આ મારી કેડમાં જે રમે ને કાનો, ઈ મોટો થઈ ચૂંદડી લઈ આવે છે. શું ભારત વર્ષની તાકાત હશે, આ દેશની દીકરીઓની તાકાત. દાંપત્ય જીવનના એવા ગીતો છે અને ભગવાનને સાથે રાખી અને આપણા દિવાળીમાં એમ ગાતા દિવાળીમાં શું કે કે રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું બેનડિયું ને રામના બાણ વાગ્યા. આહા, રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું બેનડિયું ને રામના બાણ વાગ્યા. આ હમણાં અમારા એક પ્રોગ્રામમાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન. આવા ગીતો તો ગાવમાં પણ કેવા આપણા ગીતો હોય. એક દાંપત્ય જીવનનું બહુ સારું ગીત છે, દાંપત્ય જીવનનું, કે રામ તમારી બોલડીએ હું આકાશ વીજળી થઈ તો. આહા, અરે તમે થશો જો આકાશ વીજળી તો હું મેં ભૂલ્યો થઈશ તો. એ લાકડીએ રામે સીતાને માર્યા. આહા આહા આહા. રામ તમારી બોલડીએ ઉપર ઘેર દળવા જઈશ તો, તમે જશો જો પર ઘેર દળવા તો હું કંટુલિયો થઈશ તો. એની લાકડીએ રામે સીતાને માર્યા જો, સીતાએ વેર વાળ્યા જો, તેરી લાકડીએ સીતાને માયા તો ના કરીએ. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે જ્યાં સંસ્કાર છે ત્યાં માનવ જીવન છે, એને જ માણહાઈ કહેવાય. બાકી કેટલાય રખડે છે નડવા માટે, પશુ પ્રવૃત્તિ છે જનાવરની જેમ. તમે કોઈ દી એવું સાંભળ્યું પાડો ધણહેરમાં સરી આવો ને ભેહાટું ભારી લઈ આવ્યો, એવું જોયું કોઈ દી? એ સરી આવે, કોકની ભીતું પાડતા આવે એટલે તેને પાડો કહેવાય. તમે જો ઘોડું હોય એને બચલું આવે ને, ઘોડું એને બચલું નાનું હોય એને વસેરું કહેવાય, પછી ઘોડી કહેવાય, બરોબર? ગાયને વાસડી કહેવાય, હોડકી કહેવાય, પછી ગાય કહેવાય. ઊંટ હોય ને ઊંટ, એના અઢારે વાંકા તોય બોતડું પછી ઊંટ. કૂતરા હોય ને કૂતરું, એને ગલુડિયું, પછી કૂતરું કહેવાય. બકરું હોય ને બકરું, એને બચલું હોય તો એને ગધેડું કહેવાય, પછી બકરું. ગાડરને લવારું કહેવાય, પછી ઘેટું કહેવાય. આ ગધેડો હોય ને એને ખોલકું કહેવાય, એનું બાળક હોય ને પછી ગધેડો. પણ પાડો જન્મે તોય પાડો, મોટો થાય તોય પાડો, ગુજરી જાય તોય પાડો. એમ સમાજમાં ઘણા પાડાનો આળ હે હાવ, નડવા સિવાય વાત નહીં હો. એ એ એને તો શું આવ્યા હું વાત નહીં, કોકની ટીકા કરવા છે, કોક હારી ગાડી ચડાવે કે ભટકા હે લે, કારણ કે હપ્તા નહીં ભરી શકે. હું કામ હે? અને હનુમાનજી, હું એમાં આવું, આપણે બધાએ સબીલા હનુમાનના સાનિધ્યમાં આપણે આજ કાળી ચૌદસની રાત્રિ આનંદ કર્યો. છેલ્લે વાતનો સાર, અને આપણને એમ થાય કે હનુમાનજીએ હા હા આનો સાર હું આપણને હનુમાનના આશીર્વાદ મળ્યા છે કે નહીં, બજરંગી દાસ, બજરંગ બાપુના, બજરંગી બલીના, એનું બીજું કોઈ મીટર ન આવે કાંઈ.
બે લીટી લેજો બાપા હો, બધાની હૃદય ઈચ્છા છે.
એમાં કાલે જઈને માપી લ્યો, ડોક્ટર સાહેબ માપો તો આશીર્વાદ મળ્યા કે નહીં જરીક જોઈ દો, એમ ન આવે, એનો એક જ મીટર. કાલે આપણે ઘરે જઈએ, હા કાલે આપણે ઘરે જઈએ અને બાજુવાળો નવી ગાડી છોડાવે અથવા મિત્ર કે કોઈ આપણો જાણીતો કાંઈક નવો ધંધો હારો શરૂ કરે અથવા ગાડી છોડાવે અને અંદરથી મોજના તોરા છૂટે તો માનું સબીલા હનુમાને આશીર્વાદ આપી દીધા આપણને. મોજ આવે ને, વાહ મારો બાપલિયો, વાહ વાહ, હમણાં કાંઈ નહોતું ને ક્યાં ફૂગી ગયો, આ હા હા, ખૂબ મળે એને ભગવાન આગળ વધારે. આવું થાય એટલે માનું કે આપણી હારે છે હનુમાન. અને બાજુવાળો ગાડી છોડાવે ને આપણને નીંદર ન આવે કે મારે મોટરસાયકલનું ટાયર નથી બદલતું ને આને ગાડી કેમ છૂટી, માનું હાતક પેઢીના પાપ પડ્યા છે હજી એ પાકું. અને એ મા બાપના સંસ્કાર હોય તો થાય. છેલ્લે ભાઈ મને યાદી કરાવે એટલે મારા પિતાશ્રીને મેં કવિતા સંભળાવીને પછી આખા ગુજરાતે સાંભળી. ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું. અને જેટલાને અહીંયા બાપ હોય ને, મા બાપ બે આમ તો, પણ બાપ જીવતા હોય ને કદાચ તમને આમ કહે તેમ કહે, વઢે બાંધે, તમે કરો એમ કયો એમ ન કરવા દઈએ, છતાંય સહન કરી લેજો. એકવાર એ ખૂણો ખાલી થાય ને પછી બ્રહ્માંડમાં કોઈની ત્રેવડ નથી કે ખૂણો પાછો ભરી ગયો.
ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું. અને જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું. આ હા હા. તારા સંતાપ ખંભે લઈ, જગતના તાપ ખંભે લઈ, ફેંકી દઉં સાત સમંદરમાં, હજી હું બાપ બેઠો છું. હા હા. અને જગતના લોટથી લડવા, તને ઘણ સીણથી ઘડવા, કરું હું જડ, કરું હું ચેતન હું જડમાં, હજી હું બાપ બેઠો છું. અને તું કે ઈ સગળો તારો, તું કે તો આભ ઉતારો, તારા હાટું જ શું ઘરમાં, હજી હું બાપ બેઠો છું. બેટા તું રાજ રદિયાનો, બેટા તું રાજ રદિયાનો, મારો અવાજ રદિયાનો, મૂકું છું હાથ લે સરમાં, હજી હું બાપ બેઠો છું. ઉપાધિ કોઈ દિવસ આ મારા બાપુને મેં સંભળાવી, મને ભાગશાળી કે મેં મોટે મોટે સંભળાવી, રાજી થઈ ગયા છેલ્લી ઘડીએ. અને પછી વયા ગયા પછી પણ એક ગીત લખ્યું, એની એકાદી કડી કહું, મજા આવશે તમને. કે આ જાહો જલાલી એ આ દુનિયાની જોઈ મેં જાજી અને મારે હતી હાવ મોજ. આ દુનિયામાં છે એ બધું મારા બાપનું જાણે, મારે જે જોઈએ ઈ ગાવ તું ટાણે. ઘરમાં જેને એ જી બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, ખાલી એનો એક ખોખારો, આખો એના આધારે જાય જન્મારો. બાપના એક ખોખારા ઉપર આપણું જીવન આખું વીતી જાય, તકલીફ ન પડે. ગીત જબરું છે, છેલ્લી કડી સાંભળજો. મને કેવું લાગ્યું મારા પિતાશ્રી વિદાય લીધી ત્યારે કેવું લાગ્યું કે મીઠડો એ મેરા માણ કરતો તો મારા ઘરમાં ઈ ગુગવાટ, એ જ મીઠડો મેરા માણ, એ મીઠડો મેરા માણ કરતો તો મારા ઘરમાં ઈ ગુગવાટ. આજ મનમાં બહુ રાજ મુજાણો, આજ મારો આખો સમદર હુકાણો. એ મનમાં આજ રાજ મુજાણો, આજ મારો આખો સમદર હુકાણો. આખે આખો દરિયો હુકાઈ ગયો એવું લાગે બાપ જાય ત્યારે. પણ કસુમીનો રંગ લઉં એની પેલા, હા એની પેલા ફરમાઈશ હતું કે એટલી એક અઠવાડિયું રોકાવું પડે એમ છે. પણ મેં કીધું ને આપણે પોર પાછા હનુમાનજી બોલાવશે હુકમ થાય તો, પણ આ ગીત બહુ સરસ છે એટલે મારું ખૂબ આપે સાંભળેલું ગીત છે. એટલે એ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાયા. અરે સનાતન ધર્મના હારા કામ થાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરાય. આહા આહા હવે હા બાદો. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. હા આહા સાહેબ, અયોધ્યામાં એ દિવાળી તમે જુઓ તો આપણને એ દીવડા, એ જગમગાટ. તમે આમ દ્વારકા વહી આવો, સોમનાથ આવો, કચ્છના રણમાં જાઓ, અંબાજી જાઓ, મહાકાળીમાં પાંચસો વર્ષ પછી ધજા ફરકાવી. મોદી સાહેબ કે લીએ એક તાલી તો બનતી હે યાર હો. હા, હાલ્યા આવતા હોય તો મજા આવે. અમેરિકાની ધરતીમાં મોદી સાહેબને જેથી બોલાવવામાં આવ્યા અને વીસ દેશના પ્રતિનિધિને બોલાવ્યા એના માનમાં. અમેરિકા વ્હાઇટ હાઉસમાં ભોજનનું ગોઠવાણું, ડિનર. અને સાંભળજો, મોદી સાહેબને કીધું કે વીસ દેશના પ્રતિનિધિ આવ્યા છે, એની સાથે તમારે વ્હાઇટ હાઉસમાં ભોજન કરવાનું છે, ડિનર લેવાનું છે. મોદી સાહેબે કીધું કે આટલું મારા માનમાં વીસ દેશના પ્રતિનિધિ અને તમે આટલું માન આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પણ હું તમારી સાથે જમી નહીં શકું, ભોજન નહીં લઈ શકું. કેમ? તો કે અત્યારે હું જે દેશમાંથી આવું છું ને એ દેશમાં નવરાત્રી ચાલે છે, નકોરડા નવરાત્રા છે મારે, એટલે નારિયેળ પાણી સિવાય કાંઈ નહીં પીવું. હા, આ છે આપણા વડાપ્રધાન. એટલે સનાતન ધર્મના સારા કામ થાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરાય. સૌરાષ્ટ્ર સોમનાથ દાદો સોહાય, ભૂભવતા દરિયાના મોજા અથડાય. સૌરાષ્ટ્ર સોમનાથ દાદો સોહાય, ભૂખવતા દરિયાના મોજા અથડાય. ખાવજની ધરતીમાં હવને બરકાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અરે સનાતન ધર્મના સારા કામ થાય ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, ભારતમાં જુઓ હવે ભારત. આ બધા આપણા ગીતો છે. પણ આ અમીરાત, આ ખમીરાત, આ પ્રેમ, આ ભાવ, આ ભક્તિ, દાતારી, સુરવીરતા, આ ખમીર મળ્યું ક્યાંથી? છેલ્લે મેઘાણીના શબ્દોમાં કેવું હોય તો તો મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના, હવે જનનીના હૈયામાં પોટંતા પોટંતા દીધો કસુંબીનો એના એના ધોળા જાવણ કેરી ધારાએ ધારાએ પાડો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આહા. પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા, પછી ક્યાંથી મળ્યા? મારી બેનડીના, મારી બેનડીના, અરે બેનડીના, કોઈ બેનડીના, બેનડીના કંઠેની તરતા હાલરડામાં ઢોળ્યો કસુંબીનો રંગ. હૈયની હૈયની ભીષણ રાત્રિ કેરા પહાડો નિદ્રાડો એ ચોળ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
મારા શહીદોના, મારા શહીદોના, અરે શહીદોના, શહીદોના, શહીદોના ધગ ધગતા નિશ્વાસે નિશ્વાસે હળગ્યો કસુંબીનો રામ. એની સાત સાગરના પાળે સ્વાધીનતાની કબરૂમાં મેં તો કસુંબીનો હો રાજ મને લાગ્યો કસુંબીનો. અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ગરવા ગોવાળિયા ન પાવા વાગે, ગરવા ગોવાળિયા ન પાવા વાગે, પાવા વાગે ને સુધી ગોપી જાગે, ગરવા ગોવાળિયા ન પાવા વાગે, પાવા વાગે ને સુધી ગોપી જાગે, પાવા વાગે ને સુધી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ઘોળી ઘોળી પ્યાલા, ગોળી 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 પ્યાલા ભરજો રંગીલા, તમે બીજો કસુંબીનો હે એમાં એવા દોરંદા દેખીને દરજો ટેકીલા, તમે લેજો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો.
આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાય નમે દિગપાલ દિગંબર નાથ સિકુંદર સાત ગુસાયર જૈન સમે. નવનાથ અને નર સો સત નારી હાથ પસારી તે મહર રવરાય રવેચી જગ પ્રવેશી મકન વેશી ઈશ્વરી. જય જગરાયાજી મહમાયાજી સુશી કાયાજી સાયાજી. હોવે સિજપાજી તવો ક્ષમાજી કર તું હાજી હા હાજી પ્રીતિ મિતતાજી નહીં રાજી હા માતાજી બાબાજી. વાહ.